ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન પર્વ અંતર્ગત ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે પ્રકાશ મોદીની વરણી કરવામાં આવી છે. પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલે ભરૂચના આત્મીય હોલમાં મળેલી સંકલન બેઠકમાં આ જાહેરાત કરી હતી. પ્રકાશ મોદી વ્યવસાય વકીલ છે. તેઓ ભાજપના પાયાના કાર્યકર છે અને હાલમાં રાષ્ટ્રીય જનસંપર્ક અભિયાનના પ્રદેશ સંયોજક તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ આરએસએસ આગેવાન અને ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય શિરીષ બંગાળીના સાળા છે. ઉલ્લેખનીય છે કે શિરીષ બંગાળી પર ડી ગેંગે હુમલો કર્યો હતો, જેમાં તેમનું મૃત્યુ થયું હતું. તે સમયે ડી ગેંગની હિટ લિસ્ટમાં પ્રકાશ મોદીનું નામ પણ હતું, જેના કારણે તેમને પોલીસ રક્ષણ આપવામાં આવ્યું હતું. નિવૃત્ત થયેલા જિલ્લા પ્રમુખ મારુતિ અટોદરિયાના કાર્યકાળમાં ભાજપે ભરૂચ જિલ્લામાં ઐતિહાસિક સફળતા મેળવી હતી. પાર્ટીએ પાંચ વિધાનસભા બેઠકો, જિલ્લા પંચાયત, નવ તાલુકા પંચાયત અને ચાર નગરપાલિકાઓમાં વિજય મેળવ્યો હતો. હવે પ્રકાશ મોદી માટે આ પ્રદર્શન જાળવી રાખવાનું મોટું પડકાર બની રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે દેખાવમાં સામ્યતા ધરાવતા પ્રકાશ મોદી ભરૂચમાં જાણીતો ચહેરો છે.
હું પ્રકાશ મોદી, ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે પ્રદેશ નેતૃત્વએ મારી આજરોજ વરણી કરી છે, એ બદલ હું પ્રદેશનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મને જે આ જવાબદારી સોંપી છે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નહીં, હું એક પાયાનો કાર્યકર છું અને આ અગાઉ મેં કોઈ જવાબદારી નિભાવેલી નથી. આમ છતાં પ્રદેશે મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને આ મને જે જવાબદારી સોંપી છે એને હું ખૂબ જ સાર્થક રીતે નિભાવીશ અને એક સુંદર રીતે ભરૂચ શહેર અને જિલ્લાનો વિકાસ થાય એ માટે હું સતત પ્રયત્નશીલ રહીશ. અસ્તુ.